એકાદ મહિના પહેલાં જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મનીષ કારિયા કરીને જે બિલ્ડર છે તેને તેના પાર્ટનર સંજય ભંડારી સાથે મળી અને 24 લોકો, ફરિયાદી સિવાય અન્ય 23ને મળી અને પોતે છે એમને મકાન કે ફ્લેટ આપશે તેવી લાલચ આપી તેના બદલામાં ચેક આપેલો અને કુલ મળીને 2 કરોડ 43 લાખ રૂપિયાની છેતરપિંડી કરેલી, જે બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. આ આરોપીઓ છે નાસ્તા ફરતા હોય અને પોતે ટેકનોલોજીથી જાણકાર હોય, જેથી કરીને પોતાના મોબાઈલ ફોન છે તેમને સેકન્ડમાં વેચી દીધેલા અને તપાસ કરતાં કોઈ અન્ય વ્યક્તિ પાસેથી આ મોબાઈલને મળી આવેલા. તો આ બાબતે બી ડિવિઝન પીઆઈ જાતે દક્ષિણ ભારતમાં એક વીક માટે તપાસમાં ગયેલા. ત્યારબાદ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનથી એક પીએસઆઈની ટીમ રાજસ્થાન તપાસમાં ગયેલી. લાસ્ટમાં ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે એ રાજસ્થાનના કોટાથી મનીષ કારિયા, સંજય ભંડારી આ બંને આરોપીને છે ત્યાંથી લઈ આવેલી. અને આ સાથે સાથે આ મનીષ કારિયાનું જે શેર બજાર એટલે કે ટ્રેડિંગનું જે કામ સંભાળતી કેક્સા ખાન કરીને એક મહિલા છે, તે મૂળ કોટા રાજસ્થાનની વતની હોય, તેને પણ સાથે લાવેલા અને આ ગુનાહિત કાવતરામાં તેનો પણ રોલ જણાયા હતા. આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ ત્રણેયની જે ગઈકાલે ધરપકડ થયેલી તેને રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 4ના રિમાન્ડ આપવામાં આવેલા છે, જેમાં મનીષ કારિયાએ સંજય ભંડારી સાથે મળી અને આ જેટલા પણ ભોગ બનનાર છે તેમના રૂપિયાઓ પોતે મકાન કે ફ્લેટ લઈ દે છે તેવું જણાવી અને આ રકમ છે એ મોટાભાગની રકમ છે તેને ફ્યુચર ઓફ ઓપ્શન એફઓપીમાં રોકી અને એમાં ગુમાવી દીધેલી છે. આમ છતાં પણ બી ડિવિઝન પોલીસ દ્વારા તેના રિમાન્ડ દરમિયાન છે આખરી રીતે પૂછપરછ થઈ અને મુદ્દામાલ અન્ય કઈ રીતે રિકવર થાય તેના માટેના પ્રયત્નો શરૂ છે.
સર, આ જે મનીષ કારિયા છે, ખાસ કરીને તો કઈ રીતે એને બ્રેક થ્રુ કેવી રીતે પડ્યું પોલીસને પકડવામાં, કઈ કઈ રીતે?
સ્વાભાવિક રીતે જ્યારે આટલા બધા ભોગ બનનાર હોય અને એકાદ મહિના જેટલો સમય થઈ ગયેલો હોય, પરંતુ જુનાગઢ પોલીસના ક્રાઇમ બ્રાન્ચ, બી ડિવિઝન અને ટીમો સિનિયર ઓફિસર લેવલેથી પણ સતત આ કેસનું છે એ ફોલોઅપ લેવામાં આવતું હતું. પરંતુ મનીષ કારિયા અને સંજય ભંડારી બંને ટેકનોલોજીથી ખૂબ માહિતગાર હતા, જેથી કરીને પોતે અહીંથી જ્યારે આ ગુનો કર્યો ત્યારબાદ બંનેએ પોતાના મોબાઈલો વેચી મારેલા, સિમ બંધ કરી દીધેલા. આમ છતાં જે કંઈ ક્લુ મળેલા અથવા તો તેના જે ડ્રાઈવરની પૂછપરછ અને આ જે એક મહિલા અહીંયા સસ્પેક્ટેડ તરીકે રહેતી હતી આ કેક્સા ખાન, તેમની પૂછપરછ દરમિયાન પોલીસને જે મોબાઈલમાંથી જેટલા સસ્પેક્ટેડ નંબર મળેલા તેના આધારે દક્ષિણ ભારતમાં, રાજસ્થાનમાં તપાસ કરેલી. આમ છતાં પણ આરોપી પોતે પોતાનું લોકેશન સતત બદલતો હોય, પોતે પહેલાં ગોવા ગયેલો, ત્યારબાદ દિલ્હી ગયેલો અને ત્યાંથી કોટા આવેલો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમને છે એ આ જે કેક્સા ખાન છે તેના મોબાઈલમાંથી એક સસ્પેક્ટેડ ક્લુ મળેલો, એ વિડીયોના આધારે છે એ આ મનીષ કારિયા સુધી છે એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી શકેલી.
સાહેબ, મનીષ કારિયાની આટલી બિલ્ડિંગો છે, આટલા કન્સ્ટ્રક્શન કરે છે, તેનાથી મિલકત ટાંચમાં લેવામાં આવશે એ કંઈ કાર્ય?
રાખી.
આ બાબતે હાલ તપાસ શરૂ છે કે આ સિવાય અન્ય કોઈ મોટાભાગની જે હાલ પ્રાથમિક સ્ટેજે જે કંઈ માહિતી અથવા તો ઇન્ટ્રોગેશન દરમિયાન આવેલી છે, તેમાં મોટાભાગની જે મિલકતો છે એ તેને એગ્રીમેન્ટ કરીને હેન્ડ ઓવર કરી દીધેલી છે. એટલે જે કંઈ મિલકત છે તે કન્સર્ન પાર્ટીની છે. આમ છતાં અન્ય કોઈ એના નામની કોઈ પ્રોપર્ટી, ફ્લેટ કે અન્ય કોઈ મળી આવે આ રિમાન્ડ દરમિયાન, એની પણ તપાસ કરવામાં આવશે, તો જેથી કરીને એની રિકવરી છે એ આ ભોગ બનનારને મળી શકે.